હા હા એમ નહીં પણ આમ ખબર તો પડી જાય ને કે આપણે મોકલી છે કોને શું કામ ખબર પડે કોને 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 નામ દીધું તારું કુરિયર તો આપણે courier આપણે બધું કરીએ એટલે ત્યાં detail આપણો છોકરો આપી આવે ઓફિસે કહી દઈએ અહીંયા કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દે હા હા બરાબર એ રીતનું setting કરી નાખ બરાબર હમ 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 કાઈ વાંધો નહીં ગોઠવીએ એ છોકરાને ખબર ના હોય કે અંદર શું હોય

હા એ સેમ્પલ મૂકી દે છોકરી નું મોઢું છે ને જરાક કાળું કાળું કરી નાખ એટલે એને exact idea નો આવે કોણ છોકરી છે નકરી એ છોકરી ને પૈસા દઈ ને ફોડી દે કે આ ભાઈ મારું છે જ નહી એમ કરી ને હા હા બરોબર અને બીજું હું કઉં આ શું કેવાય આની વાત ના જઉં તો,

હા એ બધી અંદરો અંદર નરેશભાઈ નું કાઈક તો દબાઈ જ છે એ આપણને કાઈ ખબર નથી હું દબાતો હોય આપણે સમાજ ની રીતે આપણે કઈ કર્યું નહોતું કીધું પણ તોય આપડી ક્યાંય ગણતરી થતી નથી કીધું જવા બીજું શું કરવાનું

મને તે દે એમાં એવું છે બેન આની પહેલા જે મેં એનું આ બે લાખ વાળું કામ કર્યું ને તો મને કે તારી પરિસ્થિતિ ખરાબ છે એટલે તને bank માં નોકરી અપાવી દેવું ને બધુ અમે કરી દેવું ને નોકરી નહીં એને કે bank નો એકાદો check એ એકાદો chairman બનાવી દે મને bank એટલે મેં કીધું એ વાત નહીં બેન એક વર્ષ થઈ ગયું હજી એને કાંઈ એને કર્યું નથી સમજ્યા એટલે એ બાબતે તમને પૂછું કે વિશ્વાસ કરાય કે નહીં એમ નહીં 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 વિશ્વાસ નહીં વિશ્વાસ, જો જો હું તને એક વાત કઉ કા તો છે ને agreement કરી દેતા હોય ને તાત્કાલિક એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તને બરાબર તો કોઈ property લઇ લેવાય કા પછી રોકડા રૂપિયા એનાથી થી વધારે ની વાત જ નહી હા ભાઈ એમ હા ભાઈ એમ કા ને ને પતાવી દેવા નું વિશ્વાસ એ નહી રેવા મહિના થી પછી કરી દઉં હમણાં કરી દઉં વિશ્વાસ નહી કે એ તમે ઈ મેળ જ નહી આવે એના થી અને છે ને બીજું વચ્ચે વચ્ચે તને કોઈ પડવા આવે ને હા હા